મિત્રો, પપૈયાનો અગાઉ જે મેં વીડિયો બનાવ્યો એમાં ઘણા મિત્રોની કોમેન્ટ આવેલી હતી કે તમે કયું ખાતર વાપરો છો. મારા મિત્ર મેસમ અલી, જે જેઠીપુરા ઈડરની બાજુમાં આવેલું છે, એમની પણ કોમેન્ટ હતી, ફોન પણ આવેલો. અમીના એગ્રો, કિશોરગઢ ચોકડી, પપૈયાના લગતું કોઈ બી ખાતરને બધું જોઈતું હોય તો ત્યાં પણ મળી રહેશે મિત્રો. મેસમ અલી બોલે તો દેશોતરની બાજુમાં ઈડર હાઈવે પર આવેલું જ ગામ છે. તો અમીના એગ્રો તમારે ધ્યાનમાં લેવું. અને મિત્રો, નજીકથી પણ બતાવું, આ રીતનું અમે નેચરલ સલ્ફરનો યુઝ કરતા હોય છે. આ રેડતું બતાવું, કેમેરામેન તમને બતાવશે. આ પ્યોર સલ્ફર છે. આ કલરની ધાર પણ તમે જોઈ શકો છો. એક હજાર છોડવાની અંદર બે લીટર વાપરવાનું હોય છે. આ ધાર ઉપરથી તમને ખ્યાલ આવશે, પ્યોર સલ્ફર છે. એગ્રીકલ્ચર બેઝમાં ફંગીસાઇડનું પણ મિત્રો આ કામ કરતું હોય છે, તમારે એ પણ ધ્યાનમાં લેવું મિત્રો. અને પાણીમાં તરત જ મિક્સ થઈ જાય છે. તો ઘણા મિત્રોની કોમેન્ટ આવેલી તો આ વીડિયો બનાવું છું. અને બીજું, અમે ફોસ્ફરસ પણ એગ્રીકલ્ચર બેઝનું વાપરીએ છીએ, એ પણ હવે હું આપને બતાવું છું. હવે મિત્રો, આ સલ્ફર રેડ્યા બાદ આપ જોઈ શકો છો, કેમેરામેન પરેશભાઈ ડાભી નજીકથી બતાવશે તમને, જે મારું રેગ્યુલર શૂટિંગ ઉતારતા હોય છે. તો તમે જોઈ શકો છો, આ રીતનું કમ્પ્લીટ મિક્સ થઈ જાય છે. કેમેરામાં આપ જોઈ શકો છો, કોઈ પણ જાતના લમ્પ્સ પણ પડતા નથી. આગળના કોઈ ખાતર હોય અને અવશેષ થાય એ વસ્તુ અલગ છે, બાકી આ રીતનું મિક્સ થઈ જાય છે. હવે હું આ એગ્રીકલ્ચર બેઝ છે મિત્રો, એ પણ તમને કહી દઉં, નેવું ટકા સલ્ફર છે મિત્રો. અને આ અમે અત્યારનો વર્તમાન ભાવ આજની તારીખનો બસો પચીસ રૂપિયા છે. વર્ષ બદલાય એમ ભાવ બદલાતા રહેશે, કારણ કે કોઈ મિત્ર વીડિયો ત્રણ મહિના પછી પણ જોવે, વર્ષ પછી પણ જોતા હોય મિત્રો. તો આ હું બેરલમાં તમને આ રીતના બતાવ્યું. હવે ફોસ્ફરસ પણ બતાવું છું. હવે મિત્રો, આ મારા શેડની અંદર તમને ફોસ્ફરસ પણ બતાવું. ઘણા ખેડૂત મિત્રો એસિડ બેઝ વાપરતા હોય છે, એ નહીં મિત્રો, આ આ ટાઈપનું હોય છે, ચિકાસ પડતું હોય, આપ જોઈ શકો છો. આ હું રેડું અંદર તો તમને ખ્યાલ આવશે. આ અને આની અંદર આંગળી નાખો તો પણ કશું ના થાય મિત્રો. અને પેલા એસિડ તો તમને જલન થાય મિત્રો, એ પણ જણાવવું. આ ચિકાસવાળું આવે એગ્રીકલ્ચર બેઝનું, આ પણ તમે યુઝ કરી શકો છો મિત્રો. આ રીતનું ઓઇલી થઈ જાય હાથમાં. તો આવી તમે ખેતી કરશો તો કેમિકલ બેઝ નહીં વાપરવું પડે મિત્રો, એ પણ તમારે ધ્યાનમાં લેવું.
તો મિત્રો, તમે આ અત્યારે મેં સલ્ફર અને ફોસ્ફરસ બતાવ્યું, તો તમે પણ યુઝ કરી શકો છો. અને મંગાવવું હોય તો અંદર કોમેન્ટમાં લખશો તો એ પાર્ટીનો હું નંબર આપીશ. દોઢસોથી બસો કિલોમીટર સુધી એ ડિલિવરીનો ખર્ચો ભોગવતો હોય છે. બસો કિલોમીટર યા દોઢસો કિલોમીટર ઉપર જાય તો ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો પાર્ટીએ થોડો ઘણો આપવાનો રહેશે મિત્રો. તો આ રીતના તમે પણ પપૈયામાં ખેતી કરી શકો છો. હજી સુધી મેં ડીએપી વાપરેલ નથી. હવે હું તમને પપૈયાના ફરીથી પણ આજે છોડ બતાવું છું. તો મિત્રો, સલ્ફર ચડાવ્યા બાદ જે બેરલમાં જે નાખ્યું, હવે હું ખેતરમાં આવેલું છું અત્યારે. અગાઉની વાડી અલગ હતી, અઢાર વીઘાની, બધે જોડે જ છે. આ પાંચ વીઘાનો નંબર છે મારો. અને આ રીતના ડ્રીપમાં અમે સલ્ફર આપતા હોઈએ છીએ પાણીની અંદર, આપ જોઈ શકો છો. અને પપૈયા લાગેલા પણ તમે અત્યારે જોઈ શકો છો. અને અમારે જે શૂટિંગ ઉતારે છે એ પરેશભાઈ ડાભીને પણ જોઈ શકો છો. આ બધી ટ્રીટમેન્ટ આ પરેશભાઈ ડાભી કેમેરામેન દેખાય, એમના પપ્પા રાજુભાઈની બધી મહેનત છે, રાજુભાઈ ડાભીની, એ પણ તમને જણાવી દઉં. એ મારા ત્યાં ઓગણીસ વર્ષથી કાર્યરત છે. આનો જન્મ પણ મારા ત્યાં થયેલો છે કેમેરામેન પરેશભાઈનો, એ પણ તમને જણાવી દઉં. અને અત્યારે ટોટલી વાડીની જવાબદારી આ નવી પેઢી સંભાળે છે. અત્યારે જે શૂટિંગ ઉતારી રહ્યો છે એ મહેશ પણ અમારા જયંતિભાઈનો છોકરો છે, એ અત્યારે શૂટિંગ ઉતારી રહ્યો છે તો કેમેરામાં નહીં દેખાય. અને તમે આ રીતના સલ્ફર ચડતું હોય છે ને ભેજનું પ્રમાણ પણ તમે મારી સાથે જોઈ શકો છો. અને પપૈયા લાગેલા પણ દરેક ઉપર જોઈ શકો છો. ઘાસની હવે ચિંતા કરવી નહીં મિત્રો. તો આ રીતના તમે પણ સલ્ફરને આ બધું ચડાવી શકો છો મિત્રો, એ પણ તમારે ધ્યાનમાં લેવું. અને વિડીયો સારો લાગે તો લાઈક કરવો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને અમુક છોડ ઉપર તો આ રીતના માલ લાગી ગયો છે એ પણ તમને જણાવી દઉં. અને અમુક વસ્તુ બરોડાથી લાલાભાઈના ત્યાંથી આવતી હોય છે. આ ફરીથી વિડીયો મૂકવાનું કારણ એ છે કે દરેક મિત્રને હું કોમેન્ટમાં જવાબ ના આપી શકું, તો સલ્ફર અને ફોસ્ફરસ મેં બતાવ્યું એગ્રીકલ્ચર બેઝનું, એ પણ મિત્રો હું તમને જણાવી દઉં. તમારા માર્કેટમાં મળતું હોય તો તમે ત્યાંથી પણ લઈ શકો છો, કારણ કે ફંગીસાઇડનું પણ કામ કરતું હોય છે. તો મિત્રો, અહીંયા હું આ વિડીયો પૂર્ણ કરું છું.